નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાતમાં કર્મચારીઓએ જૂની પેન્શન યોજના લાગુ કરવા સરકાર સામે મોરચો માંડ્યો છે. જૂની પેન્શન યોજના સહિત અન્ય પડતર પ્રશ્નો મુદ્દે સરકાર સાથે સમાધાન ન થતા કર્મચારીઓ હવે લડત લડવાના મૂડમાં છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે આજે પેનડાઉન આંદોલન કરશે. રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ પેનડાઉન, શટડાઉન, ચોકડાઉન આંદોલન કરશે, જેના કારણે પંચાયતોથી માંડીને નગરપાલિકામાં જન્મ મરણના દાખલા સહિત ટેક્સ સહિતની કામગીરી અટવાઈ પડશે. બધાએ સરકારી કર્મચારીઓ કામગીરીથી અળગા રહેશે. કર્મચારી મહામંડળે સરકાર સમક્ષ બે મૂળ પ્રશ્ન હલ કરવા માંગ કરી છે, જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરવા અને ફિક્સ પગાર પ્રથા રદ કરી પૂરા પગારથી કાયમી કરવા, આ ઉપરાંત સાતમા પગાર પંચના બાકી લાભો આપવા તેમજ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું અને ઘર ભાડું ભથ્થું આપવું. મંડળે ચોથી માર્ચ સુધીમાં પ્રશ્નો હલ કરવા સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ તેમની માંગો ન સંતોષાતા આકરા થયા છે. અગાઉ ચૌદમી અને પંદરમી તારીખે કર્મચારીઓ કાળા વસ્ત્રો પહેરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. આ ઉપરાંત ત્રેવીસમીએ કર્મચારીઓએ પાટનગરમાં સામૂહિક ધરણા યોજીને પણ વિરોધ દર્શાવ્યો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, સરકારી કર્મચારીઓ આકરા પાણીએ થયા છે, પેનડાઉન આંદોલન કરી રહ્યા છે અને બીજી તરફ લોકસભા ઇલેક્શન નજીક છે અને સરકાર માત્ર પ્રચારમાં પડી છે.
કૃષ્ણા, સરકારની વાત ઉપર કર્મચારીઓ કેમ વિશ્વાસ કરે? સવાલ સૌથી મોટો એ છે, કારણ કે બે હજાર બાવીસ પહેલાં જ્યારે કર્મચારીઓ આંદોલન ઉપર ઉતર્યા હતા અને આકરા પાણીએ હતા, ત્યારે એ સમય દરમિયાન ભાજપને એવું લાગ્યું કે કદાચ આ લોકો વિરોધમાં જાય અને સ્થિતિ બદલાઈ શકે અને દેશ, સમગ્ર રાજ્યની અંદર એક નેરેટિવ સેટ થાય કે જે સરકાર છે તે કર્મચારીઓ વિરોધી છે. એટલે જે તે સમયે જે પણ માંગણીઓ હતી એ માંગણીઓ માનવાના હકમાં કે એમને માની લઈશું એ વાતને લઈને પણ ચૂંટણી થઈ જવા દો, ચૂંટણી થયા પછી જે બી સરકાર બનશે સરકાર તમારી વાત સાંભળશે, તમામ પ્રકારના વાયદા કરવામાં આવ્યા હતા. હવે એ વાતને એક વર્ષ ઉપરાંત ધીરે ધીરે સમય વીતી ગયો, સરકાર ભૂલી ગઈ, કર્મચારીઓ યાદ અપાવતા રહ્યા, એમણે રિમાઇન્ડર મોકલ્યા, પણ સરકારના કાનમાં જૂ પણ ન રહી, એટલે સરકારનું પેટનું પાણી પણ ન હલ્યું. અને એટલા માટે છેલ્લા બે ત્રણ મહિનાથી સરકારને ફરીથી જગાવવા માટે આ તમામ કર્મચારીઓ મહામંડળ જે છે એ એમણે પત્ર લખવાની શરૂઆત કરી અને પછી એની શરૂઆત થોડા દિવસ પહેલા જ એમણે ગાંધીનગરની અંદર કાળી પટ્ટી બાંધીને તેનો વિરોધ કર્યો. એ વિરોધને મંજૂરી નહોતી, છતાં એ લોકોએ વિરોધ કર્યો, પોતાની વાત મૂકી. કારણ કે માત્ર એમાં એક વાત નથી, એમાં એમના ટ્રાન્સફરને લઈને સવાલો છે, ફિક્સ પગારવાળા છે, જે જ્ઞાન સહાયકો કે બીજા સહાયકની વાત છે, પૂરતા પગારથી ભરતી કરવામાં આવે, ફિક્સ પગારના બદલે પૂર્ણ પગારથી ભરતી કરવામાં આવે, એ તમામ પ્રકારની માંગણીઓ સરકાર સમક્ષ મૂકવામાં આવી હતી. હવે સ્થિતિ એ છે કે સરકારે લગભગ ચાર પાંચ દિવસ પહેલા જ એમના માટે જે એમને મોંઘવારી ભથ્થું હતું એની અંદર થોડો વધારો કર્યો અને ખુશ કરવાનો પ્રયત્ન કર્યો. પણ એમને જે કર્મચારી મહામંડળે એક વાત કીધી કે તમે ઓપીએસની જે માંગ છે કેન્દ્ર સરકારની માંગ છે. આમ તો અનેક રાજ્યો જ્યારે કોંગ્રેસની જ્યાં છે તેમણે ઓપીએસ લાગુ કરી છે, પણ એમણે એવું કીધું કે જો કેન્દ્ર સરકારથી તમારે મંજૂરી લેવાની છે કારણ કે નાણાકીય બાબત છે તો એને બાદ કરો, એ સિવાય જે બાકી અમારી માંગો છે એને તમે જે રાજ્ય સ્તરે જેની જેની વાત તમે કરી હતી, જેનો વાયદો કર્યો હતો, તમે જે જે આશ્વાસન અમને આપ્યું હતું એ વાતોને તમે પૂર્ણ કરો. પણ સરકારે સીધી રીતે ના પાડી દીધી છે. હવે સ્થિતિ એ છે કે સરકારી જે જીએડી છે એમનું એમણે જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ જે છે એણે તમામ વિભાગના વડાઓને કડક સૂચના આપી છે કે જો કોઈ કર્મચારી આવા પ્રકારના, કારણ કે આજથી પેન ડાઉન, ચોકડાઉન અને તમામ કર્મચારીઓ જે વાત કરી છે એમાં અમે અમુક પ્રકારની વસ્તુઓ મૂકવામાં આવી છે કે તેઓ હાજરી તો ભરશે પણ મેન્યુઅલ, પણ ઓનલાઈન નહીં ભરે. એ સિવાય કોઈ પણ પ્રકારના દાખલાઓની જરૂર પડશે તે દાખલાઓ નહીં આપે, એવા પ્રકારના જે આંદોલનો છે તે કરશે. એટલે તમામને એવી કડક સૂચના આપી છે કે જો કોઈ પણ કર્મચારી આંદોલનમાં જોડાય તો તેની સામે પગલાં લેવામાં આવે. કયા પ્રકારના પગલાં લેવામાં આવે એ સ્પષ્ટતા કરી નથી. એ જે તે વિભાગના જે વડાઓ છે તેમના ઉપર છોડવામાં આવ્યું છે કે તે તેમને વિવેક બુદ્ધિના આધારે પોતાની રીતે પગલાં લે. પણ સરકાર પણ હવે ઈચ્છે છે કે હવે જ્યારે ઇલેક્શન છે તો એ આંદોલન ન થાય, અથવા આંદોલન થાય તો તેની વ્યાપક જે અસર છે એની નોંધ જે છે પ્રજામાં ન લેવાય અને સરકારમાં એ એ કર્મચારીઓ વિરોધી છે એવું નેરેટિવ સેટ ન થાય. પણ છતાં આજથી શરૂઆત છે કૃષ્ણા, હવે જોવાનું છે આખા દિવસ દરમિયાન કેવા પ્રકારના રિપ્લિકેશન આના આવે છે, શું કર્મચારીઓ પોતાની વાત જે છે એ સરકારને મનાવી શકે છે, સરકારે જે વાયદો કરે છે એ વાયદો વાયદા ઉપર કેટલી ખરું ઉતરે છે એ જોવાની બાબત છે. પણ સરકારના આ નિર્ણયથી જે યુનિયનો છે કર્મચારીઓના એ લોકો નારાજ થયા છે અને જો આજના દિવસે કોઈ પણ કર્મચારી જે લોકો આંદોલનમાં જોડાશે એના ઉપર પગલાં લેવામાં આવશે તો નિશ્ચિત છે આંદોલન વધુ ઉગ્ર થઈ શકે છે. કૃષ્ણા.
જી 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 આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો આ આંદોલન છે તે વધુ ઉગ્ર થઈ શકે.